હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. મારો નંબર છે 9723774451. અત્યારે આપણે જે વાત કરીએ છીએ મગફળીની અંદર સફેદ ફૂગ. સફેદ ફૂગ એટલે મગફળીની અંદર 70%નું નુકસાન. સફેદ ફૂગ એટલે મગફળીની અંદર જબરજસ્ત નુકસાન. એના માટે હંમેશા અગાઉ ટ્રીટમેન્ટ કરવી પડે, અગાઉ આયોજન કરવું પડે. ખેડૂત તરીકે તમે જ્યારે સફેદ ફૂગ ભાળો તે તમારું 40% નુકસાન થઈ ગયું હોય છે. નુકસાન થઈ ગયા પછી સફેદ ફૂગ નીચેથી બધું હેડવી, પોપટા અને મૂળ જાળને હેડવી જ્યારે ઉપર દેખાવા મળે ત્યારે ખેડૂત દોડતા હોય છે, ત્યારે દવા દવા કરતા હોય છે, ત્યારે ઘણું બધું મોડું થઈ ગયું હોય છે. 40%થી વધારે નુકસાન એમાં થઈ ગયું હોય છે. ત્યાર પછી દોડે એ ફૂગને કંટ્રોલ કરવી ખૂબ મુશ્કેલ કામ છે. સફેદ ફૂગ આવવાની જ છે. મગફળીવાળા જેમ વધતા જેમ સફેદ ફૂગ વધતી જવાની છે અને જબરજસ્ત સફેદ ફૂગ અત્યારે આવે છે અને ખેડૂતને સૌથી મોટું જો નુકસાન થતું હોય તો એ સફેદ ફૂગનું છે. તો સફેદ ફૂગને હંમેશા અગાઉ એનું આયોજન કરવું પડે. અગાઉ એમાં બધા જે એના બેક્ટેરિયાની જે વાત છે, ટ્રાઇકોડર્માની વાત છે, ટ્રાઇકોડર્મા હર્જેનિયમની જે વાત છે, એ બધી અગાઉ વસ્તુ કરવી પડે. એના માટે લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડે. ખેડૂત તરીકે જે આપણે દોડીએ છીએ, આપણી પાસે યોગ્ય આયોજન નથી, યોગ્ય જાણકારી નથી. તમે જે દોડો છો સફેદ ફૂગ ભાળ્યા પછી એગ્રોએ જાઓ અને એમ કહો કે મારે સફેદ ફૂગ આવી છે, તમે જે ટ્રાઇકોડર્મા લઈને રેતી હારે મિક્સ કરીને ઉડાડી દો છો, એ 100% નુકસાનીવાળી વાત છે, 100% ગલત વાત છે. એની આખી પ્રોસેસ કરવી પડે, એને પ્રોસેસથી આયોજન કરવું પડે, એને વ્યવસ્થિત બનાવવા પડે, અને આયોજનથી જ કામ થાય. અને એની ટેકનોલોજીમાં જ આવે કે આયોજન વગર જો તમે કામ કરો તો 100% તમને નુકસાની છે. તો સફેદ ફૂગ આવવાની છે અને દરેક પડામાં આવે છે અને એનું ઘણું જબરજસ્ત નુકસાન હોય છે. કોઈને ઓછી આવતી હોય તો એને પણ ઉપયોગ કરવાનો છે. તો આ વર્ષે એક લેટેસ્ટ ટેકનોલોજી અને સૌથી ઝડપી, ખૂબ ઝડપથી રિઝલ્ટ આપતી અને ખૂબ ઝડપથી સફેદ ફૂગને કંટ્રોલ કરતી જે એક એકદમ સૂક્ષ્મ કણોમાં એકદમ એક નાના એવા આટલાની અંદર મતલબમાં આ જે ટ્રાઇકો લેબ છે, આનું જબરજસ્ત ટેકનોલોજી છે, બહુ મોટું આનું કામ છે. આની અંદર આટલાની અંદર 10 બિલિયન, એની અંદર 10 બિલિયન આની અંદર સ્પોટ્સ આવેલા છે, જે ટ્રાઇકોડર્મા વીડી કહેવાય છે. આજ જબરજસ્ત ટેકનોલોજી છે એ. અને આ એનું છે એક્ટિવેટર. આ એક્ટિવેટરની સાથે આને મિક્સ કરીને 1 એકરનો ડોઝ છે. 1 એકરની અંદર જ્યારે વરસાદ પડતો હોય, તમારે દવા છાંટવાની ના હોય, એવા ટાઈમે 1 એકરની અંદર આ બે મિક્સ કરી અને એરડીનો ખોળ કે ગમે ત્યારે મિક્સ કરીને ઉડાડી દેવાનું છે. તો સફેદ ફૂગના સ્પોર જ્યારે અંદર થતા હશે, જ્યારે એના રેસા જ્યારે બનતા હશે, એના જીવાણુ જ્યારે ઉત્પન્ન થાય, સક્રિય થાય અને યોગ્ય વાતાવરણ મળશે, એ ટાઈમે જ આ ટ્રાઇકોડર્માની ત્યાં હાજરી હશે તો એને ઉગતાની વેત ડાંબી દે, ઉગતાની વેત જ એનું મારણ કરશે અને સફેદ ફૂગને ઉપર આવવા જ નહીં દે અને આપણી મગફળી બચી જાય. તો એના માટે જબરજસ્ત ટેકનોલોજી છે. તો દરેકને ખેડૂતની તરીકે જ્યારે અત્યારે સારું વાતાવરણ હોય, યોગ્ય વરસાદ પડતો હોય અને દવા છાંટવાની ના હોય, ફૂગનાશકના છંટકાવ ના કરવાના હોય, ઈળના છંટકાવ ના કરવાના હોય, આવા ટાઈમે આ દવાનો ઉપયોગ કરવાનો છે. આ ટ્રાઇકોડર્મા આ જબરજસ્ત ટેકનોલોજી છે. આ ટ્રાઇકો લેબ છે, એ બહુ આનું જોરદાર કામ છે. આટલાની અંદર 10 બિલિયન આની અંદર એના સ્પોટ્સ આવેલા છે અને આ એક્ટિવેટર સામે તમે એને મિક્સ કરો એટલે તરત એ સક્રિય થતા હોય છે અને જબરજસ્ત ટેકનોલોજી સાથે ખૂબ ઝડપથી રિઝલ્ટ આપતું હોય છે. તો દરેક ખેડૂતને આની ભલામણ છે કે આનું તમે માર્કેટમાં મળે છે, દરેક જગ્યાએ મળે છે. એથી ક્યાંય ન મળતું હોય તો અમારો સંપર્ક કરજો. અમારો નંબર છે 9723776451. અમે તમને આ વસ્તુ કુરિયર દ્વારા પણ પહોંચાડી શકીએ છીએ. બહુ આનું સરસ કામ છે અને જબરજસ્ત એક નવી ટેકનોલોજી છે, આખી વિદેશી ટેકનોલોજી છે. આની કામ કરવાની ક્ષમતા બહુ જ જોરદાર હોય છે. તો દરેકને જ્યારે સફેદ ફૂગનો પ્રશ્ન આવ્યા પહેલાં દરેકને આ વસ્તુ કરવાની છે, દરેક ખેડૂતને આ કરવાની છે. એનાથી પોપટાની લાઇટ ક્લિયર થાય, સફેદ ફૂગ નહીં આવે, મૂળ ક્લિયર રહે, મૂળના તંતુ મૂળ કમ્પ્લીટ રહે અને આટલું બધું મૂળની અંદર જ ક્લિયરિટી હશે તો જ વધુમાં વધુ ફ્લાવરિંગ લાગશે અને વધુમાં વધુ ફાલ લાગશે અને વધુમાં વધુ આપણને મગફળી થાય. તો આ બધી સફેદ ફૂગ આવ્યા પહેલાંની પ્રોસેસ છે. સફેદ ફૂગ ભાળ્યા પછી તમારું 40% નુકસાન થઈ ગયું છે અને એટલું બધું એનો વિસ્તાર વધી ગયો હોય કે તમે એને કંટ્રોલ કરવી ઘણી બધી અઘરી હોય છે અને ઘણો બધો ખર્ચો થતો હોય છે. આ નોર્મલ ખર્ચાની અંદર માત્ર 450 રૂપિયાની અંદર તમને જબરજસ્ત ટેકનોલોજી સાથે 2.5 વીઘાની અંદર તમારી 100એ 100% સફેદ ફૂગને નાબૂદ કરે છે. આવી ટેકનોલોજીવાળી વસ્તુ છે, બિલમાં આવે છે, ખૂબ સારી વસ્તુ છે, વિદેશી ટેકનોલોજી છે. તો દરેક ખેડૂતને આની ભલામણ કરવાની અમે નમ્ર અપીલ કરીએ છીએ. જેથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.